હલો મિત્રો, welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા મજામાં? તો બધાને છે ને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને આપણે બધાય છે ને કામ કરી અને થઈ ગયા છીએ હવે સાવ ફ્રી. અને હવે મારે છે ને જો આ મારું એક ગોદડું છે ને એ ગોદડું કરવા હું વળગી છું, તો અડધું મેં કરેલું છે ને અડધું બાકી છે. તો કામ કરીને સાવ ફ્રી થઈ ગયા છીએ ને, તો હવે આપણે આ ગોદડું કરવા છે એ થોડુંક અડધું બાકી છે ને તો બેસી જઈએ. અને અહીંયા આ તું શું લઈને આવ્યો? હે તું
મને ગાજરનો હલવો બનાવ્યા.
ગાજરનો હલવો? આટલા ગાજરનો જ હલવો?
મને ગાજર.
હે, આ તો મેં સંભારા માટે નાના નાના લીધા હતા. તારે ગાજરનો હલવો ખાવો છે? હે, બધાયને પેલા તું જય શ્રી કૃષ્ણ તો કરી લે.
હા. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? મજામાં? જય દ્વારકાધીશ.
ચાલો તો મારે તો જો ગોદડું કરવા ફ્રી થઈને બેસવું હતું, ત્યાં અમારા ભાઈ છે ને ગાજર લઈને આવી ગયા અને ભાઈની ફરમાઈશ છે એ ગાજરનો હલવો ખાવાની છે. તમે જોવો છો ને આ મારો નટખટ છે ને એ દિવસે ને દિવસે છે ને જમવાની ફરમાઈશ હવે મોટો થવા માંડ્યો ને એમ કરવા માંડ્યો નહીં. જો હું અહીંયા તડકે બેઠી બેઠી આપણું આ ગોદડું છે ને એ હું પૂરું કરતી હતી, તો અહીંથી મેં આટલું પૂરું કર્યું છે. હજી આ બંને બાજુની સાઈડ ને ઓલી બાજુની સાઈડ છે ને એ એટલા બાકી રહી ગયા છે, તો એને આપણે હવે રાખી દઈએ. અને મંથનભાઈ હાટું આપણે છે ને એ ગાજરનો હલવો કીધું હતું ને એ આપણે બનાવી દઈએ. તો ચાલો મિત્રો, આપણે છે ને ગાજર ધોઈ અને બહારથી આવી ગયા છીએ. અને અહીંયા આપણે છે ને જો એના માટે મેં અહીંયા ગાજરનો હલવો બનાવવા માટે આપણે ચોપર લીધું છે. તમે આની જગ્યાએ છે એ તમે ખમણી પણ લઈ શકો છો. ધોઈ અને સાફ કરેલા ગાજર છે એ લઈ લીધા છે. ગાજર છે એ એકદમ સરસ મસ્ત લાલ અને ગુલાબી જેવા આવતા હોય અને એકદમ મીઠા મીઠા ગાજર હોય, એટલે આનો હલવો ખાવાની છે આપને ખૂબ જ મજા પડે છે. બધા ગાજર છે એને છાલ છે એ ઉતારી લીધી છે અને પાછળનો ભાગ છે એ આપણે કટ કરી લેશું. તમે જો બજારેથી ગાજર લ્યો તો ખાસ છે એ જાડા અને એકદમ છે એ ગરેબવાળા હોય ને એવા ગાજર લેવા. આપણે એક ગાજર છે એ દેશી પણ ઘરમાં હતું તો એ પણ આપણે લઈ લીધું છે. હવે આપણે આ ચોપરની અંદર છે એને નાના નાના પીસ કરી અને આનું એકદમ સરસ રીતના છે આપણે ગાજરને છે એ ક્રશ કરી લેશું. બધા ગાજરને છે આ રીતના નાના નાના પીસીસ કરી લીધા છે અને હવે આપણે છે એને ચોપરમાં એકદમ ઝીણા ઝીણા છે એ કરી લેશું. તમે આ રીતના ચોપરમાં એને ઝીણું ઝીણું છે એ એકદમ ખમણ જેવું ન કરવા માંગતા હોય ને તો તમે મિક્સરમાં પણ આને નાના નાના ટુકડા કરી અને એક છે એ આટો ફેરવી શકો છો. આપણે ગાજર છે એને એકદમ સરસથી છે એ તમે જોઈ લ્યો. આ આપણે ચોપરની અંદર છે એને એકદમથી સરસ છે એ ઝીણા ઝીણા ગ્રાઇન્ડ કરી લીધા છે. તમે આ રીતના છે એ ગાજરને કરશો ને તો તમારે ગાજરને બાફવાની જરૂર પણ છે એ નહીં પડે. અને આ રીતના બનાવશો ને તો ગાજરનો હલવો છે એ ખૂબ જ સરસ રીતના છે એ બનશે. હવે આપણે અહીંયા છે એ બીજી બાજુની સાઈડ છે એ ગેસ ચાલુ છે એ કરી દેશું અને ગેસની ઉપર છે એ આ રીતનું એક આની અંદર આપણે છે એ એક મોટી ચમચી છે એ ઘી નાખી દેવાનું છે.
જો ઘી આપણું સરસથી ગરમ થઈ ગયું છે, તો એની અંદર હવે આપણે આ ચોપરમાં ચોપ કરેલા આપણા ગાજર છે એને નાખી દેશું બધાના. ગાજર છે એને એકદમ સરસથી છે આ રીતના હલાવવાના છે અને આપણે ઘીની અંદર થોડીક વાર છે એને એકદમથી સરસ પકવી લેવાના છે. તો અહીંયા આપણે આપણા ઘીની અંદર છે એ ગાજર શેકવાનું કામકાજ છે એ આપણું ચાલુ જ છે. ત્યાં સુધીની અંદરમાં આપણે અહીંયા બીજા ગેસ ઉપર છે એ ગેસ ચાલુ કરી લેશું અને ગેસ ઉપર છે એ આપણું આ ફૂલ ફેટવાળું દૂધ છે એને આપણે ગરમ કરવા મૂકી દેશું. જ્યાં સુધીની અંદર આપણા ગાજર છે એ ઘીમાં સરસથી છે એ શેકાઈ જશે, એટલે કે ચોળવી લેશું આપણે, ત્યાં સુધીની અંદરમાં આપણું દૂધ છે એ પણ સરસથી ગરમ થઈ જશે. જો અહીંયા આપણા ગાજર છે એ આપણે 5 જ મિનિટ છે એ ઘી નાખી અને એકદમ સરસ રીતના આ રીતના શેકેલા છે, એટલે કે એકદમ સરસ રીતના આપણું ગાજર છે એ તરત શેકાઈ જશે. જો તમે આ રીતના કરશો ને તો તમારે બાફવા પણ નહીં પડે અને કોઈ ખમણી અને આ રીતના છે ને ઝાઝી વાર સુધી ઘીની અંદર છે એ તમારે ગાજરને શેકવા પણ નહીં પડે. તમે ચોપરની અંદર આ રીતના છે એ ચોપ કરી અને ગાજરનો હલવો બનાવશો ને તો જો આપણે ગાજર છે એ ચોપ કરેલા આપણે ઘીમાં શેકા ને તો હવે આપણે જેમ જેમ ગાજર શેકાવા માંડ્યા ને એમ ગાજર છે એ થોડાક થાય ને એ રીતના થઈ ગયા. જો આ રીતના તમે દબાવશો ને એટલે એકદમથી સરસ ગાજર છે એ ચડી ગયા હોય ને એ રીતના થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણે એકદમ ગરમ કરેલું દૂધ છે એ હવે આપણે આપણા ગાજર છે એ ચડી ગયા છે ઘીમાં, તો એમાં આપણે દૂધ છે એને નાખી દેશું. તમે ગરમ કરેલું દૂધ નાખશો ને તો એકદમ એ ગાજરની અંદર જશે ને પછી એકદમથી છે એ ગાજર અને દૂધ ગરમ હશે એટલે દૂધ છે એ સરસથી ઉકળવા લાગશે. તો આપણે છે એ 1 લીટર જેટલું દૂધ છે એ નાખીએ છીએ અને આ છે એ ફૂલ ફેટવાળું દૂધ છે, એટલે આપણે હવે થોડુંક દૂધ છે એ રાખી દઈશું, કારણ કે આ 1.5 લીટર દૂધ છે એ આપણે ગરમ કરવા મૂકેલી હતું. તો આપણે ફૂલ ફેટવાળું 1 લીટર દૂધ છે એ ગાજરની અંદર નાખી દીધું છે અને હવે છે આ થોડી જ વાર થશે ને એટલે બધું છે એકદમ સરસથી ચડવા લાગશે. અને આપણે ગાજર છે એ એકદમથી ઘીમાં શેકી લીધા હતા અને આપણે ગરમ કરેલું દૂધ છે એ ગાજરની અંદર આપણે નાખ્યું ને તો આ બધી વસ્તુ જો ઝડપથી છે એ ઉકળવા માંડી છે. અને હવે આપણે ગાજરની અંદર આપણું દૂધ છે એ એકદમ કણીદાર ના થાય ને ત્યાં સુધી આ બે વસ્તુને છે એ આપણે થવા દેવાની છે અને વચ્ચે વચ્ચે છે એ આપણે આને હલાવતા રહેશું. જો તો આપણે માવા વગરનો જ એકદમ ગાજરનો હલવો છે એ ઘરે જ તૈયાર કરવાના છીએ. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ છે એ અડધું બળી ગયું છે અને હવે અડધું જ બાકી છે અને આપણો હલવો છે એકદમ સરસ તમે જોઈ શકો છો. જો હવે આપણે આ જ સ્ટેજ ઉપર આપણું અડધું દૂધ બળી ગયું છે ને ત્યારે આપણે અહીંયા નાની એક વાટકી જેટલું છે એ આપણે મલાઈ લઈ લેશું અને ઘરની જ છે એ તાજા દૂધની મલાઈ છે એ આપણે લીધેલી છે, એને આપણે હવે મિક્સ કરી લેવાની છે અને એકદમ સરસથી. મલાઈ નાખ્યા પછી આપણે વચ્ચે વચ્ચે છે એ ગાજરના હલવામાં આ રીતના તાવીથો છે એને ફેરવતા રહેશું એટલે એ બેસે નહીં.
અમે તો છે ને આ રીતના હું તો બનાવું છું ગાજરનો હલવો અને એ ખૂબ જ સરસ બને છે અને ખાવાની છે એ ખૂબ મજા આવે છે. તો મારા મંથન માટે છે ને હું આ રીતના બનાવું છું, તમે કઈ રીતના બનાવો છો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો આપણું દૂધ છે ને એકદમ હાવ એટલે હાવ બળી જ ગયું છે અને એકદમ જો આપણું દૂધ છે ને એ કણી કણીદાર બની ગયું છે. તો હવે આપણે એની અંદર છે એ ખાંડ નાખવાની છે. તો અહીંયા મેં છે ને એ એક નાનો વાટકો જેટલી ખાંડ લીધી છે. તમે જે રીતના ગળ્યું ખાતા હોય એ રીતના તમારે ખાંડ છે એમાં નાખવાની છે. તો હવે આપણે એન્ડ ઉપર છે એ ખાંડ એમાં નાખી દેશું. નાનો એક વાટકો આપણે લીધો છે. હવે આપણે ખાંડ છે એ મેલ્ટ થઈને ત્યાં સુધી આને આપણા ગાજરના હલવાને આપણે થવા દેવાનો છે. ઘણા લોકો છે એ આમાં ફૂડ કલરનો યુઝ કરતા હોય એટલે ગાજરનો હલવો છે એ એકદમ સરસથી છે એ દેખાય, પણ આપણે છે એ ફૂડ કલરનો યુઝ કરેલો નથી. હવે આપણે ખાંડ છે એને મેલ્ટ થવા દેશું ને ત્યાં સુધી આપણા ગાજરના હલવાને આપણે રહેવા દેશું. સરસ ઓગળી અને બળી પણ પાણી થયું હોય ખાંડનું એ ગાજરના હલવાની અંદર ઓગળી પણ ગયું છે અને એટલે કે બળી પણ ગયું છે. તો આપણે આને છે એ હવે હલાવી લેશું. અને હવે એન્ડ મોકા ઉપર આપણે છે ને હવે આની અંદર મેં જો અહીંયા થોડાક કાજુ, બદામ અને કિસમિસ છે એ કિસમિસ આપણે ઓછી નાખશું કારણ કે અમારા મંથનભાઈને છે ને એ બહુ ઓછી ભાવે. તો આપણે અહીંયા કાજુ, બદામ અને કિસમિસ છે એને મેં નાના નાના ટુકડા કરી લીધા છે. એ આપણે હવે ગાજરના હલવામાં નાખી દેવાનું છે અને આને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણો ગાજરનો હલવો છે ને એ એકદમ મસ્ત હવે થવાના એન્ડ ઉપર છે. તો આપણે એને થોડીવાર આ રીતના હલાવશું એટલે હલવો છે એ વાસણ છે એ છોડી દેશે. જો તો તમે જોઈ શકો છો, જો એકદમ આપણું દૂધ ને બધું છે એ નાખેલું ગાજરના હલવાની અંદર એકદમ સરસથી છે એ દાણેદાર અને કણી કણીદાર બની ગયું છે. જેથી કરી અને ગાજરના હલવાની અંદર આપણે માવો નાખવાની જરૂર છે એ જરાય નહીં પડે. આ એકદમ મસ્ત છે એ માવો નાખેલો હોય ને એ જ રીતનો આપણો ગાજરનો હલવો છે એ બનશે. ફ્લેમ છે એને બંધ કરી દેશું. આપણો હલવો છે એ ગાજરનો બની ગયો છે અને આપણે હવે આને ઠંડો થવા છે એ મૂકી દેશું, જેથી એકદમ મસ્ત મજાનો છે એ દાણેદાર આપણે માવા વગરનો ઘરે જ છે એ આપણે ગાજરનો હલવો બનાવી લીધો છે. તો તમે જોઈ શકો છો. પસંદ આવે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, એના પર સબસ્ક્રાઇબ કરજો.
Thank.